નમસ્તે દર્શક મિત્રો, હું છું ડૉક્ટર તીર્થ વ્યાસ, અમદાવાદમાં અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં. આજે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ PRP ઇન્જેક્શન વિશે. એ કેવી રીતે આપણને બેનિફિટ થઈ શકે એનાથી, એના એ શું એક્ઝેક્ટલી એ વસ્તુ શું છે અને એનો જોઈન્ટ આર્થરાઇટિસમાં શું એનો રોલ છે, એના વિશે આપણે માહિતી આપીશું. તો મિત્રો, આપણે આ મોડલના માધ્યમ દ્વારા આપણે આ સમજીશું. આ ઉપરનું હાડકું છે, આ નીચેનું હાડકું છે અને આને દિવાલનું પ્લાસ્ટર કહેવાય, જેને કહેવાય છે કાર્ટિલેજ. તો જ્યારે ઉંમર થતી હોય એના લીધે તો આ કાર્ટિલેજમાં ઘસારો થતો હોય. તમને કહી દઈએ કે અર્લી આર્થરાઇટિસ જે હોય એમાં અમે ફિઝિયો દ્વારા દર્દીને જેટલું બને એટલું સારું કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. પણ જ્યારે ગ્રેડ ટુ ને ગ્રેડ થ્રી સ્ટેજ આવી જાય કે જે આપણે રિપ્લેસમેન્ટ તરફ નથી વિચારી રહ્યા, તો એવા દર્દીઓને પીઆરપીની ઇન્જેક્શન દ્વારા ચોક્કસપણે બેનિફિટ થતો હોય છે. બીજું આનું એક ઇન્ડિકેશન ગ્રેડ ફોરમાં છે, it is called as a time buying procedure. એટલે કે ઘણા દર્દીઓને કોઈ ફોરેન જવાનું હોય કે કોઈ કારણોસર એ અત્યારે ઓપરેશન નથી કરાવી શકતા અને એમને ટેમ્પરરી કોઈ રાહત જોઈએ છે, એ એવી સિચ્યુએશનમાં પણ આપણે PRP ઇન્જેક્શનનો વપરાશ કરી શકીએ છીએ. PRP ઇન્જેક્શન ની કોસ્ટ એટલી બધી હોતી નથી, પણ ડેફિનેટલી એના ઇન્ડિકેશન બહુ સિલેક્ટ પેશન્ટમાં આપણે યુઝ કરતા હોઈએ છીએ. એટલે તમારે એક સ્પોર્ટ્સ ઇન્જરી સ્પેશિયાલિસ્ટની ડેફિનેટલી સલાહ લેવી જોઈએ અને ચોક્કસપણે તમે અમારા સેન્ટર પર તો આ પીઆરપીના ઇન્જેક્શન માટે વિઝિટ કરી શકો છો. અને મારો પણ જો તમારે કોન્ટેક્ટ કરવો હોય તો તમે Knee Xpert દ્વારા કરી શકો છો.